અને આ ગીત ઉદયભાઈ ડાય દીકરીઓ માટે છે, ઊભા ઘોડા માટે નહીં. હા, હવારમાં કટકાને ગોતવું પડે કે એકચ્યુઅલી કટકો છે ક્યાં ઈ નહીં. હા, આ તો ડાય દીકરીઓ માટે છે, જેમાં સંસ્કાર, જેમાં વિવેક, જેમાં ડિસિપ્લિન, બિના સત્સંગ વિવેક ન હોય અને રામ કૃપા બિન સુલભ. કરોડોપતિ હોય માણા, આ બધાને સમજાવી વાત કરું, શોર્ટ એન્ડ સ્વીટમાં બહુ જાજુ ઊંડું નથી જવું કે હું બહુ સાહિત્ય જાણું છું તમને નથી ખબર પડતી એવો મુદ્દો નથી, પણ એક વાત બધા યુવાનો યાદ રાખજો, તમે તમે કોઈ પણ જ્ઞાતિને મળો, કોઈ પણ યુવાનને મળો, એ ગમે એટલો કરોડોપતિ હોય, ગમે એવી ગાડી લઈને આવ્યો હોય, એને મળવામાં તમને વિવેક દેખાય, એના મળવામાં તમને ડિસિપ્લિન દેખાય, એ રામ રામ કરે, જય માતાજી કરે અને વિવેક દેખાય તો નક્કી કરી લેજો, ભલે તમે પહેલી વાર મળ્યા હોય કે આની પેઢીઓમાં ક્યાંક ભજન પીડ્યું છે, આના બાપ દાદા ક્યાંક સારા કામ કર્યા છે, બાકી વાયડા આવી જાય, વાયડા યાર. હા, આવ્યા આવ્યા અલ્ટો લઈને પૂછો કે અમે, એટલે મને એકચ્યુઅલી ગાડલા સિવાય નહીં ફાવે. હવે તારી ભલી થાય તારી, દાંડરની ગંજી ઉપર હુવો છો ને પાછા ગાડલાના દીકરા થાવ છો. હા, તમે વાડીએ તો દાંડરની ગંજી ઉપર હુઈ રહ્યો છો, એમ નહીં પણ કરોડો રૂપિયા હોય અને સાહેબ આવા સારા પ્રસંગમાં આવ્યા હોય, કેટલાય આયા વાણંદ સમાજના એવા આગેવાનો છે કે સાહેબ ધૂળમાં પનોઠી વાળીને બેસી જાય, કરોડોપતિ હોય તો બાપા અમે તો બાપના સાનિધ્યમાં આવ્યા છીએ. આયા સંજયભાઈ માન ન ખાવાનું હોય, મોટપ ન દેખાડવાની હોય. આ અમારો કેતનભાઈ તમે જોવો ખરા પનોઠી વાળીને ક્યાં માન સન્માન આ જગતમાં કંઈક કરી શકે. અમારે આયા ગામિત સાહેબ બેઠા છે, અમારે એવડા અધિકારી છે જુનાગઢના, કોઈને ખબર નથી આમાં કે કોણ છે. એ પનોઠી વાળીને ધૂળમાં બેસી ગયા છે કે આપણે તો પ્રેમના તાતણે બંધાણેલા છીએ યાર. અમારે ડોડિયા સાહેબ બેઠા છે, વખાણ નથી કરતો, હવારમાં જાણજો કે આ બધા કોણ હતા, પણ એને અભિમાન નથી, ધૂળની હારે જોડાઈ ગયેલા છે. અને જે ધૂળની હારે જોડાઈ જાય, માટીની સાથે જોડાઈ જાય, એને હારે ભગવાન કાયમ ભેળો આવેલો છે. એ જગતમાં કોઈ દી હારતો નથી, એટલું યાદ રાખજો. આયા અરવિંદભાઈ મને કહેતા, આજ કરોડોપતિ બિલ્ડર થઈ ગયા, દાસારામ બિલ્ડર, ડીબી બિલ્ડર, જુનાગઢમાં ગમે ને પૂછી લ્યો, પણ એ મને કહેતા એ કે મેં ગરીબાઈ નજીકથી જોઈ છે, છેટેથી નહીં, મેં નજીકથી ગરીબાઈ જોયેલી છે અને એનો અહેસાસ કર્યો છે મેં. આ દાસારામ બિલ્ડર એમ નામ નથી થયો, મેં ગરીબાઈનો અહેસાસ કર્યો છે. અને આજે કોકનું ઝૂંપડું ભાળું ને એટલે મારી આંખમાંથી આહુડાની ધારું થવા માંડે કે હા હા હા, એ મારા દ્વારકા વાળા, એ પાઘડી વાળા. સાહેબ જેને જોયું હોય એ અનુભૂતિ કરી શકે, બાકી બંગલામાં રહેવા વાળાને ખબર ન હોય ઝૂંપડાની પરિસ્થિતિ કેવી હોય છે એમ. એટલે ક્યારેય વાયડાઈ ન કરતા વિચારમાં ક્રાંતિ રાખજો. જેને વાયડાઈ કરી છે જગતના ચોકમાંથી હારી ગયા છે, આપણે હારવું નથી, આપણે જીતવા નીકળ્યા છીએ. The end is the beginning. સાહેબ અંત એ જ પ્રારંભ છે, આ શરૂઆત છે, હાર નથી યાર. અને આમ તો બધા ઘાયલ બેઠા છે, હું ઘાયલ જ છું.
આ નહીં તો ઘાયલ ઘાયલને જ સમજી શકે ને યાર. હા, અને એક છંદ લખેલો રઘુભાઈ, મેં પ્રેમની એમાં તાકાત દર્શાવી છે. એ છંદ કઈ જેવો તેવો નથી, એમાં પ્રેમની તાકાત આપી છે. પ્રેમની તાકાત કેવી હોય છે. જીવતા તો તમે હું ગમે એની મુલાકાત કરી લે એમાં નવાઈ ન હોય, પણ મર્યા પછી જીબાન દીધી તને મર્યા પછી આવીને મળું ને તો માનજે હું માંગડા વાળો મળવા આવ્યો છું યાર. અને અટાણે તો એકચ્યુઅલી તમે જમી લેજો, હવે તું નહીં જમાડ તો હું ભૂખ્યો મરી જવાનો છું. એકચ્યુઅલીના દીકરા થાવમાં અને તમે તમારી રીતે સાચો પ્રેમ કરો સાલાવ. દહ તો બુકે લઈને વેલેન્ટાઇનના દિવસે રખડોમાં. હા, કોઈ કટારી ગ્રહ મરે અને કોઈ મરે વિખ ખાય. પ્રેમ કેવો સાંભળજો, કોઈ કટારી ખાઈને ખોળિયું ખાલી કરી દે, કોઈ ઝેરનો ઘૂંટડો ઉતારીને ખોળિયું ખાલી કરી દે, પણ પ્રેમ એવો કરજો, કોઈ કટારી ગ્રહ મરે અને કોઈ મરે વિખ ખાય, પ્રીતિ એસી કીજીયો હાય કરે જીવ જાય. હાય શબ્દ નીકળે તા તો હાય પ્રાણ પંખેડું ખોળિયામાંથી નીકળી ગયું હોય, આને પ્રેમ કહેવાય. હેપી વેલેન્ટાઇન ડે આવે ને, પ્રેમીઓનો દિવસ, એટલે આ બધા યુવાનોને ખબર છે ને. હવે તો બધા ભણેલા ગણેલા છે મારા વાલીડા, એટલે લગભગ તો ક્યાંય મને લાગે છે કોઈ ખાતું કોરું નથી. એટલે દહ દહ બુકે લઈને આટા મારતો, બુકે એક જ દેવાનું યાર. સાંભળજો, પ્રેમનો પુરાવો આપું, પ્રેમની તાકાત આપું. એવા સાનિધ્યમાં બેઠા શીખ જ્યાં વાત વજનવાળી થાય, જે હળવી વાત ન હોય. સાહેબ, પોતાના અર્ધાંગનાનું અવસાન થયું, પોતાના પ્રેમનું પોતાના અર્ધાંગનાનું અવસાન થયું અને અગ્નિ સંસ્કાર દેવા માટે કેતનભાઈ એને લાવવામાં આવ્યા અને વિધિ થતી હતી. ચિતા ઉપર હુવારવામાં આવ્યા, અગ્નિ દેવામાં આવી અને હડ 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 કરતી જ્વાળાયું આપને આંબા મંડાણી, પોતાની અર્ધાંગના હતી. અને સાહેબ આ બાજુ બે બાજુ બાવડા ઝાલી લીધા કે મૂકી દો મને, આજ અગ્નિમાં કૂદકો મારીને પડી જવું છે, જીવતરમાં ઝેર પડી છે, મૂકી દો. બે બાજુ દહ દહ જણાએ બાવડા ઝાલી લીધા. હેપી વેલેન્ટાઇન ડે કોને કહેવાય એનો દાખલો આપું છું. બાવડા ઝાલી લીધા, મૂકી દો મને, જીવતર ટૂંકાવી દઉં. બાવડા ઝાલી લીધા કે પણ તમારે ન મરાય. એ બાવડા ઝાલી લીધા, અગ્નિ સંસ્કાર દઈ દીધો. અગ્નિની જ્વાળાયું આપને અબ્બા મંડાણી, પોતાની અર્ધાંગના પોતાની પત્ની ચિતામાં હળગતી હતી. આ નજરો નજર માણસે જોયું અને પ્રતિજ્ઞા લીધી કે મેં દેખ્યો અને તે જાર્યો. રાજસ્થાનમાં બનેલી ઘટના. મેં દેખ્યો અને તે જાર્યો, મુજી લેલા દે ઘેરો હડ. આ મારો પ્રેમ છે, આ રાજપૂતાણી મારી અર્ધાંગના છે. ફૂલની પાંદડી સિવાય રઘુભાઈને પગ નથી દીધો. અને અગ્નિ તું એને હળગાવા બેઠો છો. મેં દેખ્યો અને તે જાર્યો, મુજી લેલા દે કેરો હડ, અબ થારો રાંધા ના જમા તન ફટ ગોજારા અગન. એ અગ્નિ, જે ચિતામાં મારી લેલાદેન હળગાવવામાં આવી છે એ ચિતામાં કોઈ અનાજ પકવવામાં આવે તો હું પ્રતિજ્ઞા કરું છું કે આજ પછી ચિતામાં અગ્નિમાં જે અનાજ પકવે એવું ક્યારે મારા મોઢે કોળીઓ નહીં મૂકું. આને પ્રેમ કહેવાય. ભલા માણસ દહ તો બુકે લઈને નીકળી જવું પ્રેમ થોડો છે યાર. હા, અને એ પ્રેમ માટે મેં એક છંદ લખેલો અને એમાં પ્રેમીઓ પૂજાણા છે. આ પાળિયા પૂજાય, આજ પણ પુરાવા આપી દો ક્યાં પૂજાણા, જેની ખાંભીઓની આગળ નાળિયેર શ્રીફળ વધરાય છે એવા પ્રેમીઓ પૂજાણા છે. ત્યારે મને છેલ્લી કડીમાં યાદ આવે કે પડઘા હજી સંભળાય છે પાદર તમાણે પોરા, વાતું વિરહની થાય છે હજી એ તમારા શેરમાં. હજી સંભળાય છે પાદર તમાણે પોરવા. વાતું વિરહની થાય છે હજી એ તમારા શેરમાં. આવું કહીને એ ગયા વાતું હજી જોવાય છે. ધન ધન ભૂમિ ઓરઠ તણી જ્યાં પ્રેમીઓ પૂજાય છે, જ્યાં પ્રેમીઓ પૂજાય છે. પદ્માઈ તારા પ્રેમની વાતું હજી સલકાય છે. મરિયા પછી આ મલકમાં ઓલો માંગડો મલકાય છે. પદ્માઈ તારા પ્રેમની વાતું હજી સલકાય છે. મરિયા પછી આ મલકમાં ઓલો માંગડો મલકાય છે. જાગી ભૂતાવળ ભૂતની વાતું જ વડલે થાય છે. ધન ધન ભૂમિ હો રટતણી જ્યાં પ્રેમીઓ પૂજાય છે, જ્યાં પ્રેમીઓ પૂજાય છે. જાય છે. આ dayro. હા, અને હું ઘણા ડાયરામાં બોલ્યો છું, આજ પણ કહી દઉં, આમાં રૂપિયાવાળા બેઠા હોય ને ખાસ લાગુ પડે કે ગરીબ કો મત સતાના વો રો દેગા. કોક તમારી ગાડી લઈને જતા હોય, ફોર્ચ્યુનર હોય કે એન્ડોવર હોય, ગમે ગાડી હોય, સામે કોઈ રેકડી વાળો આવે, સાયકલ વાળો આવે ને ભટકાઈ જાય રિક્ષા વાળા રે, તો નીચે ઉતરીને કઈ રોલા નાખવાની જરૂર નથી, નીકળી જાજો. શું કામ કે ગરીબ કો મત સતાના વો રો દેગા, ઉસકા હબીબ જો સુન લેગા તો તેરા જડમૂળ સે ખો દેગા. એનો ભગવાન જો સાંભળી જાય તો સંજયભાઈ તમારી સાહેબીના દરવાજા, તમારી સાહેબીની થાંભલીઓને ખેડવતા વાર નહીં લાગે, તો મારો ના સાંભળી જાય તો. એટલા માટે આ જોટંગિયા. હા, વર્તુ નદીના કાંઠે નીર ખળકતા જોયા હતા, મળશું અમે વળતા દીએ એવા વાયદા કીધા હતા. પણ આયા આ બધા બહેનો પૈસાનો ઘોર કરે છે, એટલે મને આ કડી બિલખાના પાદરની યાદ આવે. હિરણભાઈનું ગામ અને આયા રઘુભાઈ બધાની હાજરી છે. સાહેબ, બિલખાના પાદરમાં વાણિયાની દીકરીએ શું કીધું છે સાંભળજો આ કડીમાં. વાઢો કુંવરની જુવાની જે હાથે સતા મુખડું હશે, ઓલી સગાળસાની વાત સુણતા રૂવાળા બેઠા થશે. આ ચંગાવતીએ શીશ કાઢ્યું હરખ ને ઉલ્લાસમાં, મારા દેશની આવી યારી રમણી અમર છે ઇતિહાસમાં ભાઈ.